ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો બધા? મજામાં? આજે ફરી પાછા આપણે ધોરણ આઠ ગણિત ચેપ્ટર નંબર છ વર્ગ વર્ગમૂળ સ્વાધ્યાય છ પોઈન્ટ ચાર એની અંદર જઈ રહ્યા છીએ. આજનું આપણો મેઇન જે ભાગ છે એની અંદર આપણો સ્વાધ્યાય કમ્પ્લીટ થશે અને જે આગળની રીત આપણે શીખી ગયા કે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાની રીત, કે ભાગાકારની રીતે આપણે વર્ગમૂળ કઈ રીતે શોધવાનું છે એની વાત છે. તો આજની આપણી અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે ભાગાકારની રીતે વર્ગમૂળ શીખવાની વસ્તુ છે અને એમાં કયા નાનામાં નાના ભાગને ઉમેરવા અને બાદબાકી બાબતે આગળ વધવાનું છે. તો આપણું દાખલા નંબર ચાર છે, એમની તમારા પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર એકસો આઠ ઉપર રકમ આપેલી છે કે નીચે આપેલી સંખ્યા માટે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેની આપેલ સંખ્યામાંથી બાદબાકી કરતા મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત આ નવી સંખ્યાનું વર્ગમૂળ પણ શોધો. એટલે કે નવી સંખ્યા વિશે અહીંયા વાત કરી છે અને એમાંથી આપણે આપેલી જે સંખ્યા મને શેષ મળશે મળશે એની આપણે શું કરવાની છે, અહીંયા બાદબાકી કરવાની છે. તો પહેલાં પહેલાં લઈએ આપણે એકસો ચારને. તો એકસો ચારને આપણે ગઈકાલે ઘણા બધા દાખલા આવા જોયા, સોરી એકસો ચાર નહીં ચારસો બે. તો ચારસો બેની અંદર બે અંકને મૂકી અને બે લઈએ તો બે દુને ચાર, વર્ગ જ લેવાના છે ખાસ આમાં. ચારમાંથી ચાર બાદ કરી લે શૂન્ય, ઉપરથી ઉતર્યા શૂન્ય, ફરી પાછા બે, અહીંયા બે, બે ને બે ચાર, કેમ કે આનો આપણે શું કરીએ છીએ સરવાળો. હવે અહીંયા મારે શૂન્યથી કરવું પડે એટલે કે ચાલીસ ગુણ્યા શૂન્ય એટલે કે મને બધા શું મળવાના છે શૂન્ય. બાદબાકી કરું બે શૂન્ય શૂન્ય, મને મળ્યા બે. શેષ કેટલી મળી મને અહીંયા બે. તો મારે ચારસો બે છે એમાંથી બે બાદ કરું એટલે મને મળી જાય ચારસો, એટલે કે ચારસોનું વર્ગમૂળ મને શું મળે વીસ. એટલે કે આ વીસ છે એ કોનું વર્ગમૂળ છે તો કે ચારસોનું, પણ એમાંથી મારે શેષ શું કરવી પડી, બે બાદ કરવી પડી. આગળનો દાખલો જોઈએ તો કે ઓગણીસ નેવ્યાસીની અંદર ભાગાકારની રીતે જોઈએ તો ઓગણીસ નેવ્યાસીની અંદર બે અંક મૂકી અને આપણે લઈએ તો ચાર ચોકે ચોકે સોળ, ત્રણ વધ્યા, ઉપરથી ઉતર્યા નેવ્યાસી, અહીંયા ચાર, ચાર ને ચાર થઈ ગયા આઠ. પાછળ કંઈક એવો આંકડો મૂકું કે મને આની અંદાજે આપણને સંખ્યા મળે તો આપણે લઈએ ચાર, બરાબર? ચોકે ચોકે સોળ, વધી પડી એક, આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસ. બાદ બાકી કરું તો વધ્યા મને અહીંયા ત્રણ, આમાં પાંચ, અહીંયા શૂન્ય અને અહીંયા આપણે ચાર, ચાર ને ચાર આઠ અને આઠ એટલે કે અઠ્યાસી. આ બેનો સરવાળો. હવે વધારાના જે મને મળ્યા છે કેટલા મળ્યા છે, મને ત્રેપન મળ્યા છે. તો તેથી ઓગણીસો ને નેવ્યાસી માઇનસ આપણે કરશું ત્રેપન, જે શેષ છે એમાંથી બાદ કરું છું. નવમાંથી ત્રણ જાય તો છ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને ઓગણીસના ઓગણીસ. હવે જે ઓગણીસ છત્રીસ જે છે એમનું મને વર્ગમૂળ કેટલું મળ્યું અહીંયા? ચુમ્માલીસ, બરાબર? એટલે કે ત્રેપન જે શેષ છે એ મારે મૂળ સંખ્યામાંથી શું કરવી પડી? બાદ કરવી પડી. આગળ જોઈએ તો કે બત્રીસ પચાસની અંદર બત્રીસ પચાસ, બે આંક મૂકીને બત્રીસ છે એટલે હું પાંચ સાથે લઈશ, પચો પચો પચીસ, બત્રીસમાંથી પચીસ બાદ કરીએ એટલે મને મળ્યા સાત, ઉપરથી ઉતર્યા પચાસ, અહીંયા મૂકું છું પાંચ અને દસ, સાત વડે મેળ પડશે કેમ કે સાત એકુ સાત, એટલે કે અહીંયા સાત મૂકું, અહીંયા પણ સાત મૂકું, સાત સત્યુ સત્યુ ઓગણપચાસ અને સાત એકુ સાત, બાદ કરવાના રહેશે દસમાંથી બાદ બાકી કરીએ એટલે આપણને મળે એક, ઓગણપચાસમાંથી પચાસ, પચાસમાંથી ઓગણપચાસ બાદ કરીએ એટલે મને સંખ્યા મળી એક, બરાબર? અહીંયા સાત ચૌદ એકસો ને ચૌદ અને શૂન્ય શૂન્ય એક, એટલે કે જે મૂળ સંખ્યા છે બત્રીસ પચાસમાંથી હું એક બાદ કરું તો મને મળે બત્રીસ ઓગણપચાસી અને બત્રીસ ઓગણપચાસનું મને વર્ગમૂળ કેટલું મળ્યું તો કે સત્તાવન મળે છે. આગળ જોશું તો આઠસો પચીસની અંદર બે આંક મૂકીને પછી આઠ આપ્યા છે, બરાબર? તો બે આંક મૂકીને આઠ આપ્યા છે તો આપણે આઠ છે એટલે એને આપણે લઈશું બે વડે, બે દુને ચાર, આઠમાંથી ચાર બાદ કરીએ તો ચાર, ઉપરથી આવ્યા પચીસ, બે ને બે ચાર, ચારસો પચીસ છે અને ચાર છે, એટલે કંઈક નજીકની સંખ્યા ગોઠવીએ તો માનો કે હું આઠ ગોઠવું તો અઠ્ઠી અઠ્ઠી ચોસઠનો ચોકડો વધી પડી છ, આઠ ચોક બત્રીસ ને છ આડત્રીસ, અહીંયા એવા આઠ, આઠ ને આઠ સોળ ને એક છપ્પન, બાદ બાકી કરું છું એક વધ્યો, બેતાલીસમાંથી અડતાલીસ બાદ કરીએ એટલે મને મળ્યા બેતાલીસમાંથી આડત્રીસ, સોરી સમથિંગ બી રોંગ, અઠ્ઠી અઠ્ઠી ચોસઠનું ચોર વધી પડી છ, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને છ આડત્રીસ, ઓકે ઓકે રેડી, પાંચમાંથી જ એક ને બત્રીસ રેડી, એકતાલીસ. તેથી આઠસો પચીસ માઇનસ એકતાલીસ એટલે મને મળ્યા પાંચમાંથી એક જાય તો ચાર ને બ્યાસીમાંથી ચાર એટલે કે અડસઠ, એટલે કે છસો ને અડસઠ નું વર્ગમૂળ મને શું, એટલે સોરી છસો ને ચોર્યાસીનું વર્ગમૂળ મને શું મળે તો કે અઠ્યાવીસ વર્ગમૂળ મળે. ત્યાર પછી આગળના દાખલામાં જોઈએ ભાગાકારની રીતે ચાર હજાર ચાલીસ છે તો ચાલીસમાં એ છાંયે છાંયે ને છત્રીસ, ચાલીસમાંથી છત્રીસ બાદ કરીએ તો મને મળે ચાર અને ઉપરથી બે ઉતર્યા શૂન્ય, છ ને છ કેટલા થાય બાર, હવે લઈએ ત્રણ, ત્રણ તેરી નવ અને બાર તેરીને છત્રીસ, બાદ બાકી કરું ત્રણ ને ત્રણ છ અને બાર છત્રીસ, ત્રણ, નવ ને દસ, દસમાંથી નવ જાય તો એક, નવમાંથી છ જાય તો ત્રણ ને શૂન્ય, એટલે મને મળ્યા શેષ એકત્રીસ. મારી મૂળ સંખ્યા છે ચાર હજાર માઇનસ એકત્રીસ. ચાર હજારમાંથી હું એકત્રીસ બાદ કરું છું તો અહીંયા એવો દસકો, અહીંયા નવ, નવ, દસમાંથી એક જાય તો નવ, નવમાંથી ત્રણ જાય તો છ, નવના નવ અને એવા ત્રણ, એટલે કે થ્રી નાઇન સિક્સ નાઇનનું વર્ગમૂળ મને શું મળ્યું? ત્રેસઠ. પણ ક્યારે? જ્યારે શેષ એકત્રીસ મૂળ સંખ્યામાંથી બાદ કરું ત્યારે. એ જ રીતે દાખલા નંબર પાંચ છે. તો પાંચની રકમ આપણને પાઠ્યપુસ્તકમાં કંઈક એવી આપી છે. પાંચમાની રકમ જોઈએ કે નીચે આપેલી સંખ્યા માટે એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેનો સરવાળો, ઓલામાં બાદબાકી કરતા હતા, આમાં હવે સરવાળો આપેલ સંખ્યા સાથે કરવાથી મળતી નવી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. ઉપરાંત આ નવી સંખ્યાનું વર્ગમૂળ પણ શોધવાનું છે. પહેલામાં બાદબાકી કરતા હતા, અહીંયા આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. તો જઈએ આ દાખલા તરફ. પેલો વેલો છે પાંચસો ને પચીસ. તો ભાગાકારની રીતે પાંચસો ને પચીસ, બેને આંક મૂકી દઉં છું, પાંચ લઉં છું, બે દુને શું થાય? ચાર, બે ને બે ચાર, એક વધ્યો ઉપરથી એવા પચીસ. એવી કંઈક સંખ્યા વડે તો કે બેતાલીસ કરીએ, બેતાલીસ ગુણ્યા બે એટલે કે બે દુને ચાર ને ચાર દુ આઠ, અહીંયા બે ચુમ્માલીસ થયા, પાંચમાંથી ચાર જાય તો એક અને બારમાંથી ચાર જાય તો એક, એટલે કે એકતાલીસ. એટલે કે હવે મને જે એકતાલીસ વધારાના મળ્યા છે, પણ એ મૂળ સંખ્યામાંથી બાદ કરવાની વાત છે. પણ હવે મારે મેઇન વસ્તુ જોવાનું છે કે બાવીસ, તો કે બાવીસ પછી મને કોણ મળે? તો કે ત્રેવીસ. એટલે કે હું અહીંયા લખું છું ત્રેવીસનો વર્ગ, પણ ત્રેવીસનો વર્ગ આપણને ખબર ન હોય તો ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ કરી નાખવાનું. ત્રણ દુ છ, બે દુ ચાર, ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, નવ, બાર, એક, પાંચસો ને ઓગણત્રીસ. એટલે કે પાંચસો ઓગણત્રીસ બરાબર જે મળ્યા છે એ પાંચસો ઓગણત્રીસમાંથી આપણે પાંચસો ને જે પચીસ છે એને શું કરશું? બાદ કરશું. નવમાંથી પાંચ જાય તો ચાર અને બેમાંથી બે જાય તો શૂન્ય અને પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય. એટલે કે આપેલી સંખ્યા કેટલી મને મળી? ચાર. એટલે કે પાંચસો પચીસમાં તેથી પાંચસો પચીસ પ્લસ ચાર is equal to પાંચસો ઓગણત્રીસ અને એમનું વર્ગમૂળ મને શું મળ્યું? ત્રેવીસનો વર્ગ. હવે આપણને બાવીસ નહીં પણ એક સ્ટેપ આગળ, બાવીસ નહીં પણ એક સ્ટેપ આગળ કોણ મળ્યો? ત્રેવીસનો વર્ગ. ક્યારે? મને ઉમેરવાની વાત કરી હતી તો મેં કેટલા ઉમેર્યા એમાં? પ્લસ ચાર, પ્લસ ચાર. આગળ જઈએ, રિવિઝન થશે એટલે ઓટોમેટિક ખ્યાલ આવશે. સત્તર પચાસની અંદર સત્તર છે એટલા માટે લખશું ચોકે ચોકે સોળ. સત્તરમાંથી સોળ બાદ કરીએ એટલે એક, ઉપરથી ઉતરીએ પચાસ, ચાર ને ચાર આઠ, બરાબર? એક્યાસી લઈ લઈએ, એક એકુ એક અને આઠ એકુ આઠ. દસમાંથી એક જાય તો નવ, અહીંયા એવા ચાર, ચૌદમાંથી આઠ બાદ કરીએ એટલે મને મળે ઓગણસિત્તેર, સિક્સ નાઇન મને મળી ગયા. હવે અહીંયા મેઇન પ્રોસેસમાં આવી જઈએ તો કે એકતાલીસ પછી હું આ હું લખું છું બેતાલીસ, પણ બેતાલીસનો વર્ગ મને નથી ખબર, તો બેતાલીસ ગુણ્યા બેતાલીસ કરી લેવાનું. ચાર દુ આઠ, ચોકે ચોકે સોળ, બે દુને ચાર, ચાર દુ આઠ, ચાર આઠને આઠ કેટલા મળે મને સોળ, વધી પડી એક, સત્તર ચોસઠ, એટલે કે બેતાલીસનો વર્ગ છે સત્તર ચોસઠ. તો સત્તર ચોસઠમાંથી સત્તર પચાસ બાદ કરું તો ચારમાંથી શૂન્ય તો ચાર, છમાંથી પાંચ તો એક, શૂન્ય શૂન્ય, એટલે કે ચૌદ સંખ્યા મળી. હવે મારે ઉમેરવાની વાત આવી તો કે સત્તર પચાસમાં હું ચૌદ ઉમેરી દઉં તો મને મળે સત્તર ચોસઠ, અને સત્તર ચોસઠનું વર્ગમૂળ મળે મને ઉપર એકતાલીસ. પણ હવે કોણ લેવાના? બેતાલીસનો વર્ગ. એટલે કે મારે કઈ સંખ્યા એડ કરવી પડી? તો કે પ્લસ ચૌદ. એટલે કે મારે પ્લસ ચૌદ શું કરવા પડ્યા? સરવાળો કરવો પડ્યો. ત્યાર પછી છે બસો ને બાવનની વાત આવી તો બસો બાવનમાં પેલા આવેલા બે છે તો હું એક લઈ, એક એકુ એક, એક ને એક બે, બેમાંથી એક બાદ કરી એક, ઉપરથી એવા બાવન. પાંચ લઈએ, પચો પચો પચીસનો પાંચ, વધી પડી બે, પાંચ દુ દસ ને બે બાર, શૂન્ય ને ત્રીસ, બાદ બાકી કરું છું તો અહીંયા એવા ચાર, દસ, બારમાંથી પાંચ જાય તો સાત અને ચૌદમાંથી બાર જાય તો બે, એટલે કે સત્યાવીસ. તેથી લખશું આપણે પંદર પછી કોનો વર્ગ આવશે? તો કે સોળનો વર્ગ. અને સોળનો વર્ગ શું છે? તો કે બસો ને છપ્પન. તો સોળનો વર્ગ બસો ને છપ્પન, બસો છપ્પન માઇનસ બસો બાવન, એટલે કે મને બાદ બાકી કેટલી મળી? ચાર મળી. એ ચાર મળ્યા એ આપણે શું કરવાના? બસો બાવનમાં એડ કરું એટલે ફરી પાછા મને બસો છપ્પન, અને બસો છપ્પનનું વર્ગમૂળ મને શું મળે? તો કે સોળનો વર્ગ, બરાબર ને? એટલે કે સોળ મળે, ડાયરેક્ટ સોળ જ લખું છું. તો મારે કઈ સંખ્યા એડ કરવી પડી? તો કે પ્લસ ચાર, અને નવું વર્ગ અને વર્ગમૂળ કોણ મળ્યું? તો કે વર્ગમૂળ કેટલું મળ્યું મને? સોળ મળ્યું. આગળનો દાખલો જોશું. અઢાર પચીસમાં અઢાર પચીસ, બે બેની આપણે જોડી, ચોકે ચોકે સોળ, અઢારમાંથી સોળ બાદ કરીએ તો બે, ઉપરથી આવ્યા બસો પચીસ, ચાર ને ચાર મને મળ્યા આઠ, આઠની સાથે એવો કંઈક ગુણક મૂકું તો કે બે મૂકું તો ઉપર બે, બે દુને ચાર ને આઠ દુને સોળ, કે એક, બાવીસમાંથી સોળ બાદ કરીએ એટલે મને મળ્યા ચાર ને બે છ, એકતાલીસ નહીં પણ એકસઠ. હવે એ જોઈએ આપણે સંખ્યા, તો કે બેતાલીસ પછી કોણ આવે? તો કે તેતાલીસ. તો તેતાલીસનો વર્ગ બરાબર ના ખ્યાલ હોય તો આપણે અહીંયા તેતાલીસ ગુણ્યા તેતાલીસ કરી લેવાનું. શૂન્ય ચાર તેરી બાર વધી પડી એક ચોકે ચોકે સોળ ને એક સત્તર, ત્રણ તેરી નવ ને ચાર તેરી બાર, નવ ચાર આઠ અઢાર ઓગણપચાસ, અઢાર ઓગણપચાસ. તો અઢાર ઓગણપચાસ માઇનસ અઢાર પચીસ, નવમાંથી પાંચ જાય તો ચાર, ચારમાંથી બે જાય તો બે, અઢારમાંથી અઢાર જાય તો ચોવીસ. તો જે ચોવીસ મળ્યા છે એ અઢાર પચીસ પ્લસ ચોવીસ બરાબર અઢાર ઓગણપચાસ. એમનું હું વર્ગમૂળ લઉં તો મને મળે તેતાલીસ. પણ મારે કઈ સંખ્યા એડ કરવી પડી? તો કે પ્લસ ચોવીસની એડ કરવી પડી. લાસ્ટ એક્ઝામ્પલ આવી રીતે ચોસઠ બાર બેનો લઈ લઈએ આપણે, અને ચોસઠ માટે આપણે વર્ગની અંદર જોશું તો આપણને મળશે આઠ, અઠ્યું અઠ્યું ચોસઠ, અહીંયા એવા આઠ, અહીંયા સોળ, માઇનસ શૂન્ય શૂન્ય, ઉપરથી વધ્યા બાર, શૂન્યની સાથે લેશું પણ શૂન્ય સાથે કોઈ પણનો ગુણાકાર એટલે હંમેશા શું મળે મને શૂન્ય. તો મને મળ્યા એકસો સાઠ અને અહીંયા મળ્યા મને બાર. હવે આપણે મેઇન વસ્તુમાં આવીએ. હવે એંસી પછી કોણ આવે? તો કે એક્યાસીનો વર્ગ. અને એક્યાસીનો વર્ગ એટલે કે આપણને ના ખ્યાલ હોય તો આપણે કરી લેવાનો. એક્યાસી ગુણ્યા એક્યાસી, ડાયરેક્ટ તો કાંઈ ના ખબર હોય. આઠ એકુ આઠ, અઠ્યું અઠ્યું ચોસઠ, એક એકુ એક, આઠ એકુ આઠ, એક સોળ, પાસઠ એકસઠ, પાસઠ અને એકસઠ. તો પાસઠ એકસઠ માઇનસ ચોસઠ બાર. તેથી દસકો લઉં છું અહીંયા, અહીંયા એવા પાંચ, દસ ને એક અગિયાર, અગિયારમાંથી બે જાય એટલે નવ, પાંચમાંથી એક જાય તો ચાર, પાંચમાંથી ચાર જાય તો એક ને છમાંથી છ જાય તો શૂન્ય. એટલે કે મને એકસો ને ઓગણપચાસ. એનો અર્થ એવો કે ચોસઠ બાર પ્લસ એકસો ઓગણપચાસ is equal to પાસઠ એકસઠ, અને પાસઠ એકસઠનું વર્ગમૂળ મને મળ્યું એક્યાસી. બરાબર? તો એ સંખ્યામાં મારે કઈ સંખ્યા ઉમેરવી પડી? કેમ કે મારો સરવાળો કરવાની વાત હતી, તો કે સરવાળો કરવામાં એકસો ને ઓગણપચાસ. આગળ જોઈએ દાખલા નંબર છ ની અંદર. તો પાઠ્યપુસ્તકની અંદર દાખલા નંબર છમાં એવું કંઈક કીધું છે કે ચારસો ને એકતાલીસ મીટર વર્ગ ક્ષેત્રફળવાળા ચોરસની બાજુનું માપ શોધો. હવે ચારસો ને એકતાલીસ મીટર ક્ષેત્રફળવાળા ચોરસની બાજુનું માપ શોધવાનું એટલે કે બંને બાજુ સરખી હશે, કેમ કે ચોરસ છે, બધી જ બાજુ સરખી હશે, બંને નહીં પણ બધી જ.
તો ચારસો એકતાલીસને આપણે લઈ લઈએ વર્ગમાં. બે દુ ચાર, બેના બે, બે ને બે ચાર, ચારમાં ચાર જાય તો શૂન્ય, ઉપરથી કોણ ઉતર્યા? એકતાલીસ. અહીંયા હું એક કરું એટલે એક એકુ એક ને ચાર એકુ ચાર, શૂન્ય શૂન્ય. તો મને કોણ આનું વર્ગમૂળ મળ્યું? એકવીસ. એટલે કે ચારસો એકતાલીસ બરાબર એકવીસ. એટલે કે ચોરસની બાજુનું માપ એકવીસ સેન્ટીમી સોરી સેન્ટીમીટર નહીં, એકવીસ મીટર છે. કેમ કે અહીંયા આપણને મીટર આપ્યું છે એટલે મીટર, સેન્ટીમીટર આપ્યું હોત તો સેન્ટીમીટર. આગળ જોઈએ દાખલા નંબર સાતની અંદર. તો દાખલા નંબર સાતની અંદર જે પહેલો એક્ઝામ્પલ છે એ મેં તમારા માટે મૂક્યો છે, કેમ કે ઇઝી છે, એના ઘણા બધા દાખલા આપણે જોયો. બીજા દાખલામાં એવું છે કે એસી બરાબર કંઈક એક ત્રિકોણ આપ્યો છે આપણને એ બી સી. અહીંયા દોરી લઈએ એટલે આપણને ખ્યાલ આવે. બી કાટખૂણો છે નેવું અંશ, એ બી સી. એસી મને આપ્યા છે તેર, બીસી આપ્યા છે પાંચ, અને આ શોધવાની છે. તો આવું તો આપણે ઘણું શીખી ગયા, કેમ કે પાયથાગોરસના નિયમ પ્રમાણે કર્ણનો વર્ગ એટલે કે એસીનો વર્ગ એ બીજી બે બાજુ છે એના વર્ગના સરવાળા બરાબર થાય. એસીનું માપ તેર એટલે તેરનો વર્ગ, એ બીનો વર્ગ એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ પાંચનો વર્ગ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર બરાબર એ બીનો વર્ગ વત્તા પચીસ. પચીસ પ્લસ છે, આ બાજુ લાવીએ તો માઇનસ થાય, બરાબર એ બીનો વર્ગ. નવમાંથી પાંચ છે તો ચાર, છમાં ચાર બે છે તો ચાર, એકસો ને ચુમ્માલીસ એ બીનો વર્ગ. પણ એકસો ચુમ્માલીસ છે કોનો વર્ગ છે? તો કે બારનો વર્ગ છે. તો કે બારનો વર્ગ બરાબર એ બીનો વર્ગ. બંને બાજુ વર્ગ કેન્સલ કરીએ તો મને મળે એ બી બરાબર બાર. તો અહીંયા મને બાર સેન્ટીમીટર એ બી મળ્યા. રેડી? તો એ બી બરાબર શું મળ્યું મને? બાર સેન્ટીમીટર. આગળ જોઈએ દાખલા નંબર આઠની અંદર. તો દાખલા નંબર આઠમાં એક એવી રકમ છે કે એક એ માળી પાસે એક હજાર છોડ છે. તો આ છોડને એવી રીતે રોપવા માંગે છે કે બગીચામાં હાર અને સમૂહની સંખ્યા સમાન મળે, એટલે કે બંને સમાન મળે. તો માળીને તેના માટે હજુ ઓછામાં ઓછા કેટલા છોડ વધુ જોઈએ છીએ? હવે એક હજાર છોડ આપ્યા છે તો આપણે એક હજારનું વર્ગમૂળ કાઢશું. બે સંખ્યા મૂકીને અહીંયા આપ્યા ત્રણ, ત્રણ તેરીને નવ, દસમાંથી નવ બાદ કરીએ તો એક, ત્રણ ને ત્રણ અહીંયા છ, ઉપરથી ઉતર્યા સો. હવે એકસો સો છે અને છ છે તો એમની પાછળ હું એકસઠ કરી લઉં, બાસઠ તો વધુ થશે, એકસઠ, છ એકુ છ, એક એકુ એક, છ એકુ છ, માઇનસ કરું છું. અહીંયા મને મળી ગયા બાસઠ.
દસ અને નવ, દસમાંથી એક જાય તો નવ, નવમાંથી છ જાય તો ત્રણ, એટલે કે ઓગણચાલીસ. એટલે કે આપેલું જે છે એમાં શું આપણને થઈ ગયું કે ભાઈ ઓગણચાલીસ જે જવાબ મળ્યો છે એ તો મને શેષ મળી છે, પણ એકત્રીસ પછી આપણે કોને લેવાના? આગળના દાખલામાં જ આપણે શીખ્યા બત્રીસ, તો આપણે બત્રીસનો વર્ગ જોઈ લઈએ કે ભાઈ બત્રીસનો વર્ગ શું થાય? તો ત્રણ તેરી ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, બે દુ ચાર ને ત્રણ દુ છ, ચાર છ છ બાર ને એક દસ ચોવીસ. એટલે કે બત્રીસનો વર્ગ બરાબર દસ ચોવીસ, એટલે કે દસ ચોવીસ માઇનસ એક હજાર બરાબર ચોવીસ. તેથી જે જે ચોવીસ છે, આપણી પાસે હજાર છોડ છે, મારે ઘટ્યા કેટલા? તો કે ચોવીસ. જો હું ચોવીસ છોડ લાવું તો મને બત્રીસ હાર અને બત્રીસ સ્તંભ મળે. એટલે લખવાનું તેથી હાર અને સ્તંભની સ્તંભમાં સરખી સંખ્યામાં છોડ રોપવા બીજા ચોવીસ છોડ જોઈશે. બરાબર? સેમ એ જ રીતેનો દાખલો છે દાખલા નંબર નવની અંદર. તો દાખલા નંબર નવમાં કંઈક એવું કીધું છે કે એક નિશાળમાં પાંચસો વિદ્યાર્થીઓ છે. પીટીની કવાયત કરતા કરવા માટે તમામ વિદ્યાર્થીઓને એવી રીતે ઊભા રાખ્યા કે જેથી હાર સ્તંભની સંખ્યા સમાન રહે. તો નિશાળના કેટલા વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓ આ ગોઠવણી કરવાથી બહાર રહેશે? હવે મારે ગોઠવણી છે એ પાંચસો વિદ્યાર્થીની છે, પણ કંઈક હાર સ્તંભ સરખા થાય એવી રીતે કરવી છે. તો મારે પહેલાં પાંચસોનું વર્ગમૂળના આધારે જોઈ લેવું પડે. તો કે બે દુ ચાર, બે ને બે ચાર, એક વધ્યો સો, બેતાલીસ કરી લઈએ, બે દુ ચાર, ચાર દુ ને આઠ, એટલે મને મળ્યા ચોર્યાસી. સોમાંથી ચોર્યાસી બાદ કરીએ એટલે સોળ મળે. બરાબર? એટલે કે સોળ વિદ્યાર્થી હજી એવા છે જે શેષ મને શું મળી? સોળ. મારી પાસે કુલ વિદ્યાર્થી કેટલા છે? તો કે પાંચસો. અને પાંચસોમાંથી હું સોળ બાદ કરું તો મને અહીંયા દસ કોલો એટલે ચાર, અહીંયા નવમાંથી એક જાય તો અહીંયા દસ, અહીંયા નવ, દસમાંથી છ જાય તો ચાર, નવમાંથી એક જાય તો આઠ, અને ચારસો ચોર્યાસી. એટલે કે ચારસો ચોર્યાસીનું વર્ગમૂળ મને મળે છે બાવીસ. બાવીસ સંખ્યા હું હાર અને સ્તંભમાં ઊભા રાખું તો મારી પાસે સોળ વિદ્યાર્થીઓ વધના પડે. એટલે કે મારે કેટલા વિદ્યાર્થીઓ બહાર રાખવા પડશે? તો કે સોળ. તેથી લખવાનું હાર અને સ્તંભ, હાર અને સ્તંભ સરખા રાખવા માટે સોળ વિદ્યાર્થી બહાર રાખવા પડશે. હવે તમને એમ થાય, બેન મારે અહીંયા તો બાવીસનું નહોતું લેવું, મારે એક સ્ટેપ આગળ ત્રેવીસનું લેવું પડે, તો ત્રેવીસ માટે સંખ્યા વધી જાય, તો મારે પાંચસો વિદ્યાર્થીનું જ જોવાનું હતું. જો હું ત્રેવીસ લઉં તો હાર સ્તંભ સરખા થાય, પણ તો એમાં સંખ્યા બહાર ન રાખવી પડે, અંદર લાવવા પડે. પણ આપણો એક્ઝામ્પલ શું હતું કે કેટલા વિદ્યાર્થી બહાર લાવવાના છે, એટલા માટે આપણે બાવીસના બાવીસ રાખ્યા. જો હજુ સંખ્યા ઘટે અને લાવવાની હોત, જેમ અહીંયા કેમ છોડ હતી, છોડની વાત કે હજી હરસ્તંભ સરખાવવા માટે કેટલા છોડ લાવવા પડે, તો એકત્રીસ પછી આપણે બત્રીસનું લીધું, બરાબર? તો આવી રીતે દાખલાઓના બધું રિવિઝન કરી, એવું લાગે તો ફરી વખત વીડિયો જોઈ અને આગળ વધવાનું અને આ આ જ ચેપ્ટરનું પુનરાવર્તન કરી લેવાનું. નેક્સ્ટ વીડિયો, નેક્સ્ટ તમારા ગ્રુપમાં હું આ ચેપ્ટરની ઓનલાઈન ટેસ્ટ આપીશ. ઘણા બાળકો આ ઓનલાઈન ટેસ્ટમાં ભાગ લે છે અને ઘણી મહેનત કરીને સારા માર્ક્સ મેળવે છે. જે બાળકો ભાગ નથી લેતા એ પૂરેપૂરો પ્રયત્ન કરજો કે જેથી તમે એમાં આગળ રિવિઝન કરીને આગળ વધી શકો. નેક્સ્ટ ચેપ્ટર અને નેક્સ્ટ ટેસ્ટ માટે આવજો.